Jamnagarમાં ખાસ આયંબિલનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી Jamnagarમાં આ જગ્યાએ, એટલે કે જે ઓસવાલ સેન્ટર છે, ત્યાં આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. અને એટલા માટે કારણ કે જેટલા પણ અબોલ પશુઓ છે જેમના મૃત્યુ થતા હોય છે, એના માટે થઈને ખાસ આજના દિવસે પણ અ, Jamnagarમાં છે આયોજન કરવામાં આવ્યું હતું આયંબિલનું. અગિયારસોથી પણ વધુ લોકોએ આમાં એકબીજાનો સાથ સહકાર આપ્યો હતો, આયંબિલમાં ભાગ લીધો હતો. અને એ બાબતે જે ત્યાંના આગેવાન છે પ્રેમચંદભાઈ, એમણે શું વાત કરી છે જાણો આ વિડીયોમાં.
મારું નામ પ્રેમચંદ વીરપાળ ખીમસિયા, મોટા માંડાવાળા, જામનગર ઓસવાળ કોલોની જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજન સંઘ. પરમ પૂજ્ય પન્યાશ્રી સાત વર્ષ પહેલા ઓસવાળ કોલોનીની અંદર ચોમાસું હતું ત્યારથી જ આ અબોલ જીવોને સાતા મળે એના માટે આપણે આ આંબેલનું સાત વર્ષથી અખંડ એવું આપણે આયોજન રાખેલ છે. આજે લગભગ અગિયારસો આંબેલ સામુદાયિક થશે અને સર્વે જુદા જુદા દાતાઓ તરફથી લાભ લેવામાં આવેલ છે. પરમ પૂજ્ય પન્યાશ્રી વજ્રસન્મલ સાહેબ, આચાર્ય શ્રી મનમોહન શ્રી મહારાજ સાહેબ, પન્યા આચાર્ય શ્રી હેમપ્રભુ શ્રી મહારાજ સાહેબની પ્રેરણાથી અખંડ આ સાત વર્ષથી અવિરત આ ઓસવાળ સેન્ટરની અંદર સામુદાયિક જામનગર આખાના સમસ્ત સંઘ- સંઘના આ આંબેલ અબોલ જીવોને સાતા મળે એના માટે આપણે રાખેલ છે. આજે બકરીદને દિવસે કેટલાય ક- જીવો કપાશે, એમની સાતા મળે એના માટે આપણે આ આંબેલ તપ રાખેલ છે. એની ખૂબ ખૂબ આપણા ગુરુદેવ ને એને સાત આનંદ થાય એ જ આપણો ધ્યેય છે.